આજે સમગ્ર જગ્યા પર ઇલેક્શનનો માહોલ છવાયેલો છે, તેવામાં અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાંથી મોટા સમાચાર મળી રહ્યા છે. અરજણવાવ ગામના મતદારોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. મતદાતાની જ્યારે પોતાની માંગણી સંતોષાતી ન હોય એ અરસામાં મતદાનનો બહિષ્કાર કરવો પડતો હોય છે. ધવલસિંહ ઝાલા તેમજ તમામ સંગઠન સાથે નગરપાલિકાના તમામ પ્રમુખો તેમજ કોર્પોરેટર્સ હાજર હતા. અરજણવાવ ગામના તમામ લોકોની એવી માંગ હતી કે બાજુમાં જે કચરો ફેલાયેલો છે અને એમાંથી જે ઘન કચરો બળે છે, જેનાથી અનેકો નુકસાન થઈ રહ્યા છે, તેમાંથી અમને મુક્ત કરો. ગામના લોકોને બાહેધરી તેમજ લખાણ સાથે કહેવામાં આવ્યું કે ટૂંક જ સમયમાં નગરપાલિકામાં ઠરાવ કરીને મોકલવામાં આવશે અને ત્યારબાદ સરકારમાં મોકલી આપવામાં આવશે. આગેવાનો તેમજ ગામના મતદારોએ મતદાન ચાલુ કરી અને સાથે સાથે વિશ્વાસ પણ આપ્યો કે ગામમાં નેવું ટકા મતદાન થશે.
આજે લોકસભાનું ઇલેક્શન હતું ને અરજણવાવ ગામની અંદર તમામ મતદારોએ બહિષ્કાર કર્યો છે. અમારા માટે પણ દુઃખની વાત કહેવાય, કારણ કે મતદાતા જ્યારે પોતાની માગણીઓ સંતોષાતી ના હોય અને એના કારણે આજે એમને બહિષ્કાર કરવો પડ્યો છે. આજે એમની જોડે વાર્તાલાપ કરી, તમામ સંગઠનથી લઈ નગરપાલિકાના તમામ પ્રમુખ અને કોર્પોરેટરો ઉપસ્થિત હતા. સુખદ અંત આવ્યો, અધિકારીઓ ઉપસ્થિત હતા. એમની એક માંગ હતી ડમ્પિંગ સાઇટ, જે અહીંયા બાજુમાં કચરો છે, ઘન કચરો, એનો જે બળે છે ને એના કારણે નુકસાન થઈ રહ્યું છે, એને અહીંયાથી બંધ કરવામાં આવે અને માંગ પણ એમની વ્યાજબી લાગી અને અમે બાંહેધરી તરીકે એમને લખાણ પણ આપ્યું અને કીધું કે ભાઈ, આ ટૂંક જ સમયની અંદર નગરપાલિકામાં ઠરાવ કરીને એને સરકારમાં પરમિશન માટે મોકલવામાં આવશે. અને તમામ પ્રકારની વાત કરી આગેવાનો અને ગામ લોકોએ અરજણવાવ ગામનું મતદાન ચાલુ કર્યું છે અને એમને વિશ્વાસ આપ્યો છે કે નેવું ટકા મતદાન અહીંયા અરજણવાવની અંદર થશે એવો એમને વિશ્વાસ આપ્યો છે અને વિશ્વાસ સાથે સુખદ અંત આવ્યો છે.